જામનગર માં ક્રિકેટર રવિન્દ્ર સી જાડેજાના પત્ની અને બહેન વચ્ચે ફરી વાક યુદ્ધ શરૂ ધારા સભ્ય રીબાબા જાડેજા અને તેમના નણંદ નૈનાબા વચ્ચે વાક્યુદ્ધ ધારા સભ્ય રીબાબાએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસ ન આવવા સામે પ્રતિક્રિયા આપી આ કોઈ રાજનીતિ કાર્યક્રમ નથી ધર્મ પ્રીતતા અને પ્રભુ શ્રી રામને સૌ કોઈ આવકારીએ

એમની આસ્થા એમની શ્રદ્ધા ને આ વધામણા અને પ્રભુ શ્રી રામના ના જયારે અવસર હોય ત્યારે એ સૌ સાથે મળી અને આ પાંચસો વર્ષથી થી જે પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામ નો જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો ત્યારે રાજનીતિ થી ઉપર ઉઠી અને ધર્મ પ્રિયતા અને પ્રભુ શ્રી રામ ને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના જય માતાજી હું છું નૈનાબા જાડેજા આ વિડીયો ખાસ એમના માટે છે કે હમણાં જ એક પત્રકારે એક ધારાસભ્યને એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે ત્યારે એમણે જવાબમાં એવું નિવેદન આપ્યું કે આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે તો પહેલી વાત આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની પાસે કાશી નથી કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે સાથે અન્ય જે સાધુ સંતો છે શંકરાચાર્ય છે ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે ધર્મ ભક્તિ સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે જે તમારામાં નથી એટલે કોંગ્રેસ જેને શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ને ક્યારે ના જવું જોઈએ કારણ કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા નહીં અને તમને પ્રશ્ન સામ તમે કહો છો ને કે પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જતા તો શું સંસદ ભવન બની ગયા પહેલા જ તમે ચાલુ કરી દીધું હતું એમને એમ સભા ચાલુ કરી દીધી હતી કે આખું સંસદ ભવન વ્યવસ્થિત બની ગયા પછી એમાં ચાલુ કર્યું હતું એટલે તમારે ખાસ નોલેજ અપગ્રેડ કરવાની જરૂર છે કે ક્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરાય અને ક્યારે ન કરાય જય માતા